નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. આપણે આજે રોજિંદા જીવનના રસાયણ વિજ્ઞાનના કેટલાક એમસીક્યુ જોઈએ, તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલો એમસીક્યુ છે વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયું એન્ટીપાયરેટિક દવા છે? એન્ટીપાયરેટિકનો મતલબ એન્ટીપાયરેટિક એ તાવ ઉતારવા માટેની દવા છે. શેના માટેની છે? તાવ ઉતારવાની દવા. હવે તમે જુઓ તો બધા શબ્દોમાંથી કોઈ એવો શબ્દ છે જે તમને તાવ આવ્યો હોય ત્યારે આપ્યું હોય એવું? તો એ છે પેરાસિટામોલ. એટલે આપણો આન્સર થશે પેરાસિટામોલ. નેક્સ્ટ, આયોડેક્સ. આયોડેક્સ જે છે એ પોતે જ એક આવો શબ્દ છે અને તમને બધાને ખબર છે કે જ્યારે કંઈ વાગ્યું હોય ને બહુ દુખાવો થતો હોય, લોહી મરી ગયું હોય ને આમ ગાંઠ જેવું થઈ ગયું હોય ત્યારે આપણે આયોડેક્સનો ઉપયોગ કરીએ છીએ. તો આયોડેક્સ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, એ મિથાઇલ સેલિસિલેટ છે. શું છે? Methyl salicylate. એની અંદર દવા કઈ હોય છે? Methyl salicylate. ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયો પદાર્થ આદત પાડ્યા વગર, આ બરાબર યાદ રાખજો, આદત પાડ્યા વગર, તમે એકવાર લીધી પછી એને વારંવાર લેવાનું મન નહીં થવું જોઈએ, એવી એનાલ્જેસિક્સ તરીકે વપરાય. મતલબ કે આપણા શરીરમાં કોઈ આદત ન પડે. જો મોર્ફિન તો આદત પાડે છે, પછી ટેટ્રાહાઇડ્રોકેનાલ અને આ ડાયઝેપામ છે એ પણ આદત પાડે એવી જ દવા છે. મતલબ કે આપણા માટે જવાબ છે કયો? એન એસિટાઇલ પીરા પેરા એમિનોફિનોલ. આ બીજું કંઈ નથી, પેરાસિટામોલ છે. શું છે? પેરાસિટામોલ, એટલે કે એસ્પિરિન ટાઈપની દવા થઈ ગઈ. ચાલો નેક્સ્ટ, એસ્પિરિન નીચેનામાંથી કોના એસિટિલેશનથી મળતી દવા છે? આ એસ્પિરિનનું બંધારણ છે મિત્રો. તો હવે આનું નામ શું બને? તો જો આ ઓએચ ન હોય તો એને આપણે બેન્ઝોઇક એસિડ કહીએ. ઓએચ ના સાપેક્ષમાં આ ઓર્થો સ્થાન કહેવાશે મિત્રો. આ કયું સ્થાન કહેવાશે? ઓર્થો સ્થાન કહેવાશે. આને ઓર્થો સ્થાન કહેવાય. આની સાપેક્ષમાં આ વન નંબર કહીએ તો આ એનો ટુ નંબર થશે. તો ઓર્થો ઉપર હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ, આ આપણો જવાબ થશે. રેડી? ચાલો નેક્સ્ટ, હાઇપરટેન્શન દરમિયાન આપવામાં આવતી દવા. હાઇપરટેન્શનનો મતલબ વિદ્યાર્થી મિત્રો એવો થાય કે દર્દી ખૂબ જ તણાવમાં છે. તણાવને દૂર કરવો હોય ને, તણાવને દૂર કરવા માટે તો એને માટે વપરાતી દવાને પ્રશાંતક કહેવાય, પ્રશાંતક. હવે આમાંથી કઈ પ્રશાંતક દવાનું નામ છે? તો એ છે ઇક્વાનિલ. આ એકચ્યુઅલી તમને કહું બ્રહ્માસ્ત્ર છે. ગમે એવું દર્દી ટેન્શનમાં હોય ને તો પણ આ દૂર કરી દે, હે ને? ચાલો નેક્સ્ટ, જાણીતી એન્ટીબાયોટિક દવા. એન્ટીબાયોટિક દવા એમાંય નામ છે સ્ટ્રેપ્ટોમાઇસિન. કોનું વ્યુત્પન્ન છે? તો મિત્રો કાર્બોહાઈડ્રેટનું વ્યુત્પન્ન છે. આ બધી દવાઓ કેમાંથી બને? તો કાર્બોહાઈડ્રેટમાંથી બને. ચાલો, કયો પદાર્થ એન્ટીસેપ્ટિક તરીકે વપરાય છે? બરાબર યાદ કરો તો ફિનોલ જે છે એનું બે પ્રકારનો ઉપયોગ થાય. એક જીવાણુનાશી તરીકે એટલે કે એન્ટીસેપ્ટિક તરીકે વપરાય અને એક સંક્રમણ હારક તરીકે પણ વપરાય. રેડી? એટલે બંને જે છે એ એન્ટીસેપ્ટિક તરીકે વપરાતો હોય એવો પદાર્થ છે. ઓકે, ચાલો નેક્સ્ટ, ઉત્તેજના ઘટાડે. ઉત્તેજના બહુ એક્સાઇટેડ હોય ને, ઉત્તેજના કરતા હોય ને અને કામનેસ લાવે, મતલબ શાંત કરે, તો એવી દવા કઈ છે? તો એવી દવાને ટ્રાન્ક્વિલાઇઝર્સ કહેવાય. આ english શબ્દ છે, ગુજરાતીમાં આને પ્રશાંતક કહેવાય. નામ જ જો, શાંત કરી દે તેવી, પ્રશાંતક. નેક્સ્ટ, દર્દીની સારવાર માટે વપરાતા કેમિકલ્સ. જો કેમિકલ્સ હોય તો એને કેમોથેરાપી કહેવાય. એવું નહીં વિચારવાનું કે કેન્સરના દર્દીની જ સારવાર છે. કેમોથેરાપી એટલે કોઈ પણ દર્દીની સારવારમાં જો કેમિકલ્સનો ઉપયોગ કરીએ, એટલે આપણે ટેબ્લેટ તો પીવાના જ ને, તો બધું કેમોથેરાપી કહેવાય. ચાલો, બાર્બીટ્યુરિક એસિડ અને તેના વ્યુત્પન્નો છે કયા નામે ઓળખાય? બાર્બીટ્યુરિક એસિડ અને તેના વ્યુત્પન્નો મિત્રો પ્રશાંતક છે, અને પ્રશાંતકનું નામ જે છે એ શું છે? તો કે ટ્રાન્ક્વિલાઇઝર્સ છે. હવે તો તમને પણ યાદ રહી ગયું હશે. Next, two four dichlorophenoxy acetic acid. Two four dichloro chloro વ્યુત્પન્ન છે ને એ મોટે ભાગે નીંદણનાશક તરીકે હોય, એટલે એનો અમુક ઉપયોગ જે છે એ હર્બીસાઇડ તરીકે થાય છે. ઓકે, ચાલો નેક્સ્ટ, આર્સેનિક દવા. તમે યાદ કરો, આર્સેનિક યુક્ત બે દવા હતી, સાલ્વરસાન અને નિયોસાલ્વરસાન.
આ બંનેનો ઉપયોગ સિફિલસ નામના તાવની સારવારમાં થઈ, સિફિલસ રોગની સારવાર, તાવ તો નહીં કહી શકાય, એટલે આપણો જવાબ આવશે ચેન્નાઈ. ચલો નેક્સ્ટ, ફિનોલનો ઉપયોગ નીચેનામાંથી કયા દવા તરીકે થાય? મેં તમને હમણાં જ કીધું, ફિનોલ એન્ટિસેપ્ટિક જીવાણુ નાશી પણ છે, ડિસઇન્ફેક્ટન્ટ્સ પણ છે, એટલે એનો મતલબ એ અને બંને આવે તો આપણો જવાબ કયો થશે? આપણો જવાબ થશે ચેન્નાઈ. ઓકે, આ બંને જવાબ નહીં આવે, મતલબ આપણે આ નહીં ગણીશું, પણ આપણો જવાબ આવશે ચેન્નાઈ. ઓકે, ચાલો નેક્સ્ટ, એમોક્સિલિન. એમોક્સિલિન શેમાંથી બને? તો કે પેનિસિલિનમાંથી ન જ બને. શેમાંથી બને છે? પેનિસિલિનમાંથી ન જ એમોક્સિલિન બને છે. તમારે કોઈ એવું ન વિચારવાનું છેલ્લે લીન લીન આવે એટલે આ લઈ લીધું, એવું નથી. એ તો ટેટ્રાસાયક્લિનમાં લીન છે, બરાબર, પણ એનું બંધારણ શેમાંથી બનેલું છે? પેનિસિલિનમાંથી. ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયો હિપ્નોટિક છે? તો મિત્રો પેરાલ્ડિહાઇડ હિપ્નોટિક છે. કયું છે? પેરાલ્ડિહાઇડ. નેક્સ્ટ, ટ્રાન્ક્વિલાઇઝર્સ તરીકે વપરાતા પદાર્થો નીચેનામાંથી કોની સારવારમાં થાય છે? કોને શાંત કરવાની જરૂર પડે? જે માનસિક રોગી હોય ને એને. એટલે એનો જવાબ આવશે મિત્રો માનસિક રોગની સારવારમાં. ફિઝિકલ ખોડખાપણ છે, એડ્સની દવા છે, આની દવા તો તમને યાદ હશે, એ ઝેડ ટી નામની આવશે. કેન્સર માટે સિસ્પ્લેટિન છે, ટેક્સોલ છે. આ ધોરણ અગિયારમાં તમે બંને નામ સાંભળીને આવ્યા. ફિઝિકલ ખોડખાપણ હોય એમાં તો આપણે કોઈ દવાની જરૂર જ નથી મિત્રો. ચાલો, આપેલું બંધારણ કોનું છે? વિદ્યાર્થી મિત્રો ખાસ ચોપડીમાં તમે ધ્યાનથી જોજો, આ પેનિસિલિન જી છે. નેક્સ્ટ, સાયકેડિલિક એજન્ટનું નામ શું છે? સાયકેડેલિક એજન્ટ એ એલએસડી તરીકે ઓળખાય. જો ડીડીટી છે એ જંતુનાશક છે, આ ટીએનટી ટ્રાઇનાઇટ્રોટોલ્યુઇન એ વિસ્ફોટક છે, બરાબર. ડીએનએ ન્યુક્લિક એસિડ છે, અને આ જે છે એ સાયકેડેલિક એજન્ટ તરીકે ઓળખાય. ઓકે, ચાલો નેક્સ્ટ, એલિઝેરિન એ કયા વર્ગને લાગુ પડે? એલિઝેરિન એ એકચ્યુઅલી મોર્ડન્ટ રંગકો છે. શું છે? મોર્ડન્ટ રંગકો. ચાલો નેક્સ્ટ, પ્રબળ એસિડ અને પ્રબળ બેઝના અનુમાપનમાં કોણ વપરાય? તો મિત્રો ફિનોફથેલિન. આ એ પ્રબળ એસિડ અને પ્રબળ બેઝના અનુમાપનમાં વપરાતો સૂચક છે. તમે લેબમાં યુઝ કર્યો હશે કે સામે પ્રબળ એસિડ હોય ને પ્રબળ બેઝ હોય, એચ ટુ એસઓ ફોર લીધું હોય ને એનએઓએચ લીધું હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. લિસ્ટ એ સાથે લિસ્ટ બે ને મેચ કરો. ચલો બરાબર જોજો મિત્રો. આયોડોફોર્મ, આયોડોફોર્મ શું છે? તો ભાઈ આપણને ખ્યાલ આવે તો એન્ટિસેપ્ટિક છે.
રેડી? આયોડોફોર્મ શું છે? એન્ટીસેપ્ટિક છે. ચાલો, મિથાઇલ સેલિસિલેટ શું છે? તો એ પેઇન બામ છે. શું છે? Pain balm. ડાઇઇથાઇલ ઇથર એ લોકલ એનેસ્થેટિક છે, મતલબ બેભાન કરવું હોય તો ડાઇઇથાઇલ ઇથર જોઈએ. તો હવે ત્રણ ઓપ્શન સેટ થતા હોય એવું કયું છે? પહેલામાં બી, પછી ઈ અને એ. બી ઈ એ નથી, જો અહીંયા છે બી ઈ એ, એટલે એનો મતલબ આપણો જવાબ આવશે ચેન્નાઈ જવાબ આવશે. ઓકે, ચાલો ક્લિયર. નેક્સ્ટ, પ્રવાહી પ્રોપેલન્ટ તરીકે વપરાતો એક ઓક્સિડન્ટ કયો? તો એ ઓક્સિડન્ટ આ છે, nitrogen tetroxide N two O four, પ્રબળ ઓક્સિજન આપે, બરાબર. નેક્સ્ટ, ડિટર્જન્ટ માટે શું સાચું નથી? તમે બરાબર જોજો. ડિટર્જન્ટ એટલે એક લાંબી શૃંખલા ધરાવતો R S O three N A minus plus એવું કહી શકાય. તો એનો મતલબ એમ કે આ સલ્ફોનિક એસિડનો સોડિયમ ક્ષાર હોવો જોઈએ. તો એ ફેટી એસિડનો સોડિયમ ક્ષાર નહીં ચાલે, સલ્ફોનિક એસિડનો સોડિયમ ક્ષાર છે. રેડી? એટલે આ ખોટું કહેવાય, એટલે આપણો જવાબ બન્યો આવ્યો. નેક્સ્ટ, કયો પદાર્થ સર્ફેક્ટન્ટ નથી, મતલબ કે સપાટી પર અસર કરતા નથી? સપાટી પર અસર કરતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, સપાટી પર અસર કરતા પદાર્થમાં બે નામ હતા, સાબુ અને ડિટર્જન્ટ. મેં તમને હમણાં જ કીધું, આ ડિટર્જન્ટ છે જેને આપણે પ્રક્ષાલક તરીકે ઓળખીએ. તો આઈ માઇનસ પ્લસ હોય, આઈ માઇનસ પ્લસ હોય. જો અહીંયા તમે જુઓ તો આટલો ભાગ પ્લસ છે, અહીંયા દેખાય છે, અને આ માઇનસ છે, મતલબ આ સાબુ છે, આ સાબુ નથી, મતલબ આપણો જવાબ થશે બોમ્બે. કેમ કે જો આમાં પણ જો S O three minus N A plus C double O minus N A plus, મતલબ આ બધા સાબુ છે જેના ઉપર હું ખરા કરું છું તે. આ આપણો જવાબ થઈ ગયો. ઓકે, ચલો નેક્સ્ટ, એન્ટી ડિપ્રેસન્ટ તરીકે વપરાતી દવા કઈ છે? તો એન્ટી ડિપ્રેસન્ટ તરીકે વપરાતી દવા મિત્રો છે ટ્રોફાનિલ. તમે આ દવાનું નામ ક્યારેક સાંભળ્યું હોય તો, જ્યારે વ્યક્તિ બહુ ઉદાસીનતામાં આવી જાય ને ત્યારે એને આ ટ્રોફાનિલ નામનું ડ્રગ્સ આપવામાં આવે, જેથી એના શરીરમાં ઉદાસીનતા ધીમે ધીમે જે ઉત્પન્ન જે દ્રવ્યને લીધે થઈ છે ધીમે ધીમે એનું ઉત્પાદન ઘટે. દાખલા તરીકે આપણે શરીરની અંદર પ્રશાંતક જે છે એ શું કામ કરે? તો એ પણ આ જ કામ કરે છે. નેક્સ્ટ, રંગરેજો કપડામાં શા માટે એલમનો ઉપયોગ કરવામાં આવે? એલમ એ શું છે? તો કે ફટકડી છે. શું છે? ફટકડી. અને ફટકડી શું કામ કરે? તો કે ફટકડી એ મોર્ડન્ટ તરીકે કામ કરે. મોર્ડન્ટનું કામ શું હોય? તો માન લો કે આ કાપડ છે અને આ રંગ છે, તો ફટકડી આ બંનેને જોડવાનું કામ કરે છે. શેના તરીકે વપરાય છે? મોર્ડન્ટ તરીકે. ચલો નેક્સ્ટ, બંધારણીય રીતે બાયોડિગ્રેડેબલ ડિટર્જન્ટમાં શું હોવું જોઈએ? બંધારણીય રીતે તો સૌથી પહેલા જે બાયોડિગ્રેડેબલ છે એ લિનિયર ચેઇન વાળું હોવું જોઈએ, એલ એ એસ એટલે કે સામાન્ય આલ્કાઇલ શૃંખલા વાળું હોવું જોઈએ. જો બ્રાન્ચ હશે ને તો એ નોન બાયોડિગ્રેડેબલ થઈ જશે, બરાબર? યાદ રાખજો, જો બ્રાન્ચ હશે તો નોન બાયોડિગ્રેડેબલ થઈ જશે. ચાલો, પેરાથિયોન શું છે? પેરાથિયોન આ પણ એક દવાનું જ નામ છે, ખાસ યાદ રાખજો. તો પેરાથિયોન એ મિત્રો કાર્બનિક ફોસ્ફરસ સંયોજન છે. ખેતરોમાં જે જંતુ આવે ને, ઇન્સેક્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડ તરીકે થાય. કાર્બનિક ફોસ્ફરસની એક લાંબી ચેઇન છે, એનું આ સંયોજન છે. ચલો, મિથાઇલ ઓરેન્જ એ કયા પ્રકારની ડાઇઝનું ઉદાહરણ છે? મિથાઇલ ઓરેન્જ, મિથાઇલ ઓરેન્જ એ એક એસિડિક ડાઇઝ પણ છે અને એઝો એટલે કે એન ડબલ બોન્ડ એન ધરાવતી પણ ડાઇઝ છે. એટલે એમ કહી શકાય એ બંને પ્રકારની ડાઇઝ છે, એ અને સી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ અહીંયાનો પીરિયડ સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ. ફરી મળીએ ત્યાં સુધી આનંદમાં રહો, ખુશ રહો.